નમસ્કાર દોસ્તો, Aazad Academy માં આપનું સ્વાગત છે. ધોરણ સાત, ચેપ્ટર નંબર નવ, જે પ્રકરણ નંબર આપણું આવેલ છે નવ. આપણને કયું આપ્યું છે? આપણને પ્રકરણ નંબર નવ આપ્યું. પ્રકરણ નંબર નવ, માહિતીનું નિયમન. માહિતીના નિયમની અંદર આપણને જે સ્વાધ્યાય એક આપેલું હોય, સ્વાધ્યાય એક, એ સ્વાધ્યાય એકના આપણે દાખલાનું સોલ્યુશન અહીં કરશું. તો જો સૌપ્રથમ દાખલા નંબર એક આપણને શું કીધેલું હોય તો ગણિતની એક કસોટીમાં ચાલીસ વિદ્યાર્થીઓએ મેળવેલ ગુણ નીચે પ્રમાણે છે. આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરી આ ગુણ કોષ્ટકમાં ગોઠવો. પહેલા તો આપણે કોષ્ટક બનાવવાનું. કોષ્ટકમાં શું મૂકશો? પહેલા તો ગુણ લખશું. શું લખશું આપણે? ગુણ. પછી લખશું આપણે આવૃત્તિ ચિહ્ન. આવૃત્તિ ચિહ્ન અને મેળવેલ ગુણની સંખ્યા. તો આપણે સૌપ્રથમ ગુણ કેટ સૌથી ઓછા કેટલા છે અને સૌથી વધારે કેટલા જુઓ. એક ઓછામાં ઓછો એક ગુણ, વધારેમાં વધારે આપણે નવ ગુણ આપેલા. તો પેલા એક, બે, ત્રણ, ચાર, પાંચ. આ આપણે પાંચ ગુણ સુધી આવ્યા. બાકીનું બાજુમાં આપણે જોઈએ, આ લઈએ સો, સાત, આઠ, નવ અને દસ. તો આપણે નાલલ નહીં, આપણે સાત સુધી જોવાનું.
તો જો આપણે અહીંયા ગુણ હશે, અહીંયા આવૃત્તિ ચિહ્ન હશે, આવૃત્તિ ચિહ્નના મેળવેલ ગુણની સંખ્યા હશે. હવે આપણે શું કરશું? પેલા એક ગુણ કેટલા મેળવેલ છે? એક, બે જણ, તો આ મૂકી દઈશું બે. પછી બે ગુણ કેટલા મૂક્યા છે, મેળવ્યા છે? તો બે ગુણ એક, બે, ત્રણ, ત્રણ જણા મેળવ્યા તો એક, બે, ત્રણ. અહીંયા આપણે બે ગુણ, એક ગુણ મેળવેલ બે વિદ્યાર્થી તો બે લખાવ, ત્રણ ગુણ બે ગુણ મેળવેલ ત્રણ વિદ્યાર્થી તો આપણે ત્રણ મૂકશું. પછી ત્રણ ગુણ મેળવેલ વિદ્યાર્થી એક, બે, ત્રણ, ત્રણ ગુણ મેળવેલ વિદ્યાર્થી પણ ત્રણ છે તો ત્રણ કરી દઈશું. અહીં પણ આપણે ત્રણ કરી દઈશું. ચાર ગુણ મેળવેલ વિદ્યાર્થી આપણે જોઈએ તો એક, બે, ત્રણ, ચાર, ચાર, પાંચ, સો અને સાત જણ છે તો અહીં મૂકી દઈશું સાત. તો સાત કઈ રીતે કરશું? પેલા એક, બે, ત્રણ, ચાર, પાંચ એટલે આઠ અને સો અને સાત, તો અહીં કરી દઈશું આપણે સાત. પછી પાંચ ગુણ મેળવેલ વિદ્યાર્થી કેટલા છે? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, સો જણ, તો અહીં મૂકી દઈશું આપણે સો. એક, બે, ત્રણ, ચાર અને પાંચ અને સો, અહીં કહી દઈશું આપણે સો. સો ગુણ મેળવેલ વિદ્યાર્થી કેટલા છે? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત જણ છે. તો અહીં શું કરી દઈશું આપણે? સાત જણ કરશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, સો અને સાત, તો અહીં કરી દઈશું આપણે સાત. સાત ગુણ મેળવેલ વિદ્યાર્થી કેટલા છે? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ જણ છે, તો અહીં કરી દઈશું પાંચ. એક, બે, ત્રણ, ચાર અને પાંચ, અહીં મૂકી દઈશું પાંચ. આઠ ગુણ મેળવેલ વિદ્યાર્થી કેટલા છે? તો કે એક, બે, ત્રણ, ચાર જણ, તો આપણે કરી દઈશું એક, બે, ત્રણ, ચાર અને અહીં મૂકી દઈશું ચાર. નવ ગુણ મેળવેલ વિદ્યાર્થી બાકી વધે એટલે એક, બે, ત્રણ, તો કે ત્રણ જણ. એક, બે, ત્રણ, અહીં મૂકી દો ત્રણ. હવે આપણે લખી દઈશું કુલ ગુણ, કુલ વિદ્યાર્થીની સંખ્યા. તો કુલ કેટલા છે જુઓ, બે, ત્રણ, પાંચ, પાંચ ને ત્રણ આઠ, આઠ ને સાત પંદર, પંદર ને સો એકવીસ, એકવીસ સાત કેટલા થાય? તો કે એકવીસ સાત અઠ્યાવીસ, અઠ્યાવીસ પાંચ કેટલા થાય? તો કે તેત્રીસ, તેત્રીસ ચાર કેટલા થાય? સાડત્રીસ, સાડત્રીસ ત્રણ કેટલા થાય? તો ચાલીસ. તો ટોટલ વિદ્યાર્થી આપણે ચાલીસ કીધા તો થઈ ગયા. તો કે આ આપણે કોઈ કોષ્ટકમાં ભૂલ છે નહીં. તો આ પ્રશ્ન નંબર આપણે આ કોષ્ટક પહેલા બની ગયો. હવે પ્રશ્ન નંબર એક, કેટલા વિદ્યાર્થીઓએ સાત કે સાત થી વધુ ગુણ મેળવ્યા છે? સાત આ છે, સાત કે સાત થી વધુ એટલે ત્રણેય ગણાય. પાંચ, ચાર ને ત્રણ, પાંચ, ચાર ને ત્રણ કેટલા છે? પાંચ, ચાર પ્લસ ત્રણ, પાંચ, ચાર, ત્રણ કેટલા થાય? પાંચ ને ચાર નવ, નવ બે નવ ત્રણ નવ દસ અગિયાર ને બાર, તો કે બાર ગુણ મેળવેલા છે. એટલે કે બાર વિદ્યાર્થી એવા છે કે જેને આપણે સાત કે સાતથી વધારે મેળવેલા છે. હવે એના પછી કીધું કે ચારથી ઓછા ગુણ કેટલા વિદ્યાર્થીઓ મેળવે? ચારથી વધારે ના આવવા પડે, ચારે ના આવવા પડે, ચારથી ઓછા. ચારથી ઓછા એટલે કે ત્રણ, ત્રણ ત્રણસો બે આઠ, તો કે આઠ ગુણ મેળવેલા છે. આઠ વિદ્યાર્થી છે. કેવા છે? આઠ વિદ્યાર્થી એવા છે કે જે ત્રણથી ઓછા ગુણ મેળવ્યા છે. કેટલા છે? ત્રણથી ઓછા ગુણ. હવે એના પછી આપણે જોઈએ દાખલા નંબર બે. ધોરણ સોના ત્રીસ વિદ્યાર્થીઓની મીઠાઈની પસંદગી નીચે પ્રમાણે દર્શાવેલ છે. આ અલગ અલગ વસ્તુ આપણે આવેલી છે અને આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરી મીઠાઈના નામ કોષ્ટકનું ગોઠવો. પહેલા આપણે કોષ્ટક બનાવવાનું. પહેલા શું કરશો કે મીઠાઈનું નામ, મીઠાઈનું નામ જો આપણે મીઠાઈનું નામ લખીએ તો કે પહેલા લખશું આપણે મીઠાઈનું નામ. આ લખીએ મીઠાઈનું નામ, પછી લખશું આવૃત્તિ ચિહ્ન, આવૃત્તિ ચિહ્ન, પછી લખશું સંખ્યા. તો જોઈએ આપણે પહેલા મીઠાઈ કઈ કઈ? એક તો લાડુ છે, જલેબી છે, રસગુલ્લા છે, બરફી છે. પહેલા લખીએ આપણે લાડુ, લાડુ, એના પછી બરફી છે તો બરફી લખીએ, બરફી પછી હે જલેબી તો જલેબી લખીએ, જલેબી પછી રસગુલ્લા તો લખીએ રસગુલ્લા. બરાબર. હવે આપણે પહેલા જોઈએ લાડુ કેટલા છે, બરફી, જલેબી, રસગુલ્લા. તો જોઈએ લાડુ આપણે ગણીએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર જણ એવા છે કે જેને લાડુ પસંદ છે. તો શું કરશું? એક, બે, ત્રણ, ચાર, પાંચમો આડો, છ, સાત, આઠ, નવ, દસમો આડો અગિયાર. તો કે અગિયાર આપણે લખી દઈએ. એના પછી શું કરશું આપણે? લાડુ પછી આપણને બીજી વસ્તુ શું પસંદ છે? તો કે બરફી. તો બરફી લખીએ, એક, બે, ત્રણ, ત્રણ જણને બરફી પસંદ છે તો લખાતો એક, બે અને ત્રણ. અહીં કરી દઈએ આપણે ત્રણ. હવે જલેબી, જલેબી આપણે કેટલાને પસંદ છે? કે તો જલેબી જોઈએ આપણે તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત જણ છે કે જેને જલેબી પસંદ છે. તો લખીએ એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત, તો અહીં લખી દઈએ આપણે સાત. હવે રસગુલ્લા, તો કે જુઓ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અને નવ વિદ્યાર્થીઓ આવ્યા કે જેને રસગુલ્લા પસંદ છે. તો લખી દઈએ આપણે રસગુલ્લા નવ જણ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, અહીં કરી દઈએ નવ. આપણે ટોટલ ગણી લઈએ એટલે આપણે ભૂલ જાય નહીં, ખબર પડી જાય. તો કે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ને ત્રીસ. તો કે ત્રીસ થઈ જાય. તો કે આ નવ ને અગિયાર એટલે વીસ, વીસ ને સાત સત્યાવીસ ત્રીસ, તો કે ત્રીસ થાય. તો કે આપણે આટલા સુધી કંઈ ગણવા ભૂલશે નહીં. પ્રશ્ન એક આપણો એ સોલ્યુશન થઈ જાય. પ્રશ્ન બે એવું, કઈ મીઠાઈ વિદ્યાર્થીઓને સૌથી વધુ પસંદ છે? સૌથી વિદ્યા વધારે કયા છે? તો કે લાડુ છે. લાડુ કેટલા? અગિયાર. તો કે સૌથી વધારે શું પસંદ છે? લાડુ બધાને બહુ ભાવે છે. શું થાય? લાડુ બધાને વધારે ભાવે છે. એના પછી કેથરીન ચાલીસ વખત પાસો ફેંકે છે. એક આપણો પાસો આલેલો છે, ધારો કે આપણો એક પાસો છે, આ પાસા પર કુલ કેટલી બાજુ હોય? સો બાજુ હોય. શું હોય કુલ બાજુ? સો બાજુ હોય. અને એને ફેંકે છે, અલગ અલગ વખત શું આવે છે? અલગ અલગ અક્ષર એના ઉપર આવે છે. જે અક્ષર ઉપર આવે એ નોંધે છે અને એના ઉપરથી આપણે એની આવૃત્તિ કોષ્ટક બનાવવાનું છે અને એ આવૃત્તિ કોષ્ટક બનાવીને આપણે એના જે પ્રશ્નો પૂછ્યા છે એ પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. તો જોઈએ આપણે એક પહેલા તો એક થી કરીને સો અંક હશે. પહેલા લખશું આપણે પાસા પરના અંક, તો લખશું પાસા પરના અંક, પછી લખ આવૃત્તિ ચિહ્ન, આવૃત્તિ ચિહ્ન, પછી લખશું આપણે સંખ્યા. ઓકે, સંખ્યા. આપણે ત્રણ ખાણા પાડવાના થાય દર વખતે. તો પહેલા પાસા પરના અંક એક શરૂ થાય, એક હોય, બે હોય, ત્રણ હોય, ચાર હોય, પાંચ હોય અને છેલ્લે આપણે એક હમાતું નહીં જોઈએ, થોડું સમય એવું કરીએ તો કે સો અને સાત હોય તો આપણે એક લઈ સો અને સાત કરીએ, જેથી આપણે હમાઈ જાય.
તો અહીંયા આપણા પાંચ જણ પાંચ નંબરના સો નંબર. હવે જોઈએ એક પસ આવ્યો એટલે એવા કેટલી વખત છે? તો કે જોઈએ એક વખત, બે વખત, ત્રણ વખત, ચાર વખત, પાંચ વખત, છ વખત ને સાત વખત એક ઉપર આવેલો છે. તો લઈએ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ સાત. તો અહીં લખી દઈએ આપણે સાત. હવે પછી આપણે બે અંક કેટલી વખત આવેલો છે? તો કે એક વખત, બે વખત, ત્રણ વખત, ચાર વખત, પાંચ વખત, છ વખત, છ વખત બે અંક આવેલો. તો લખીએ અહીં બે અંક, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને સો વખત અહીં કરી દઈએ આપણે સો. હવે ત્રણ અંક કેટલી વખત આવેલો છે? તો કે આપણે ત્રણ અંક જોઈએ તો ત્રણ આમાં આવેલો નથી, આમાં એક વખત, આ બે વખત, આ ત્રણ વખત, આ ચાર વખત, આ પાંચ વખત, પાંચ વખત, પછી પાંચ વખત આવેલો તો આપણે ત્રણ અંક પાંચ વખત લખી દઈશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, ના લખી દઈશું આપણે પાંચ. હવે શું કરશું? સો પાંચ અંક કેટલી વખત આવેલો? પાંચ અંક તો એક વખત, બે વખત, ત્રણ વખત, ચાર વખત, પાંચ વખત, છ વખત, અહીં સાત, આઠ, નવ, દસ અને અગિયાર વખત આવેલો છે પાંચ. તો અહીં લખી દો પાંચ અગિયાર વખત. એક, બે, ત્રણ, ચાર, પાંચ, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને એક. વચ્ચે આપણો ચાર રહી ગયો, ચાર આપણે ગણી દઈએ. આવેલો છે અગિયાર વખત. કેટલી વખત છે આપણો? અગિયાર વખત. તો અગિયાર વખત આ કરી દઈએ આપણે. હવે ચાર અંક વચ્ચે રહી ગયો ગણવાનો, આપણે તો ગણી દઈએ. એક વખત, બે વખત, ત્રણ વખત, ત્રણ વખત આવેલ છે ચાર, તો ચાર લખી દે ત્રણ વખત, એક, બે, ત્રણ, તો અહીં કરી દઈએ આપણે ત્રણ. હવે સો અંક કેટલી વખત આવેલો? અહીં કોઈ આવેલ નહીં. એક વખત, આ બે વખત, આ ત્રણ વખત, આ ચાર વખત, ચાર ને પાંચ વખત ને આ સો વખત ને સાત વખત. સો કેટલી વખત આવેલો હોય? સાત વખત આવેલો છે સો. તો સાત વખત કરી દઈએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ સાત, તો અહીં કરી દઈએ સાત. પણ જો અહીં હવે કોઈ ચોકડી ઉપર કઈ રહી જાય તો કે આ એક વખત ચોકડો જો ગણવાનો રહી ગયો છે, ચાર રહી ગયા છે, તો ચાર આપણે કેટલી વખત છે? ચાર વખત ચેક કરી લઈએ. જો ચાર, એક વખત છે ચાર, પછી જોઈએ બે વખત છે, ત્રણ વખત છે ને ચાર વખત. આ રીતે તમે રાઉન્ડ કરતા જશો એટલે કોઈ અંક રહી જશે નહીં. તો કે ચાર કેટલી વખત છે આપણા? ચાર આપણને આલેલ છે, ચાર વખત આલેલા છે. તો આપણે ચાર ચાર વખત લખશું, એક, બે, ત્રણ, ચાર, આ કરી દઈશું ચાર. હવે કુલ ગણી લો, કુલ કેટલા વખત પાછો ફેંકે તો ત્રીસ ચાલીસ વખત તો ચાલીસ થવા પડે. તો જોઈએ સાત, અગિયાર, અઢાર, અઢાર ને ચાર બાવીસ, બાવીસ ને પાંચ સત્યાવીસ, સત્યાવીસ અને સો, સત્યાવીસો તેત્રીસ, તેત્રીસ હાથ ચાલીસ, તો કે ચાલીસ થઈ. તો આપણો જવાબ તો રાઈટ સાચો છે, આટલો ગણતરી ક્યાંય ભૂલ છે નહીં. હવે પ્રશ્ન નંબર એ જુઓ. પ્રશ્ન નંબર આપણને એ શું કીધેલો છે? તો કે પ્રશ્ન નંબર એમાં કીધું સૌથી ઓછી વખત આવતો અંક કયો? આમાં જુઓ, સૌથી ઓછી વખત કયો અંક આવેલો છે? તો કે ચાર એ છે ને જે સૌથી ઓછી વખત આવેલો છે. જોવા ચાર સૌથી ઓછી વખત આવેલો છે, તો સૌથી ઓછી વખત કયો અંક આવેલો છે? તો કે ચાર આવેલો છે. હવે કીધું કે સૌથી વધુ વખત આવતો અંક કયો છે? કે સૌથી વધારે કયો અંક છે? તો કે અગિયાર વખત. કયો અંક છે? પાંચ. અગિયાર વખત છે પાંચ અંક. કેટલી વખત છે? પાંચ અંક એવો છે કે અગિયાર વખત આવેલો છે. કેટલી વખત આવેલો છે? અગિયાર વખત આવેલો. પણ આ પ્રશ્ન શું પૂછ્યું કે સૌથી વધુ વખત આવતો અંક, અંક તો પાંચ જ આવેલો છે, અગિયાર વખત આવેલો ખરી, પણ કયો અંક આવેલો છે? તો કે પાંચ આવેલો, તો માટે આપણે પાંચ મૂકશું. સરખી વખત સરખી વખત દેખાય દેખાયા હોય તેવા અંક શોધો. તો કયા અંક એવા કે જે સરખી વખત દેખાય? જો આ સાત વખત અને આ સાત, એટલે કે એક અને સો બે અંક એવા હતા કે બે સરખી વખત સાત સાત વખત દેખાણા હતા. તો કયો હતો? એક અને બીજો હતો સો. બંને કેટલી વખત દેખાણા છે? સાત વખત દેખાણા છે સરખી વખત, એટલે કે સાત વખત દેખાણા છે. એના પછીનો કોઈ આપણે દાખલો જોઈએ. પ્રશ્ન નંબર ચાર, નીચે પાંચ ગામમાં રહેલ ટ્રેક્ટરની સંખ્યા દર્શાવતો ચિત્ર આલેખ આપેલ છે અને એના ઉપરથી આપણે કીધું છે કે ગામ એ બી સી ડી ટ્રેક્ટરની સંખ્યા અલગ છે અને એક ટ્રેક્ટરનું નિશાન હોય તો મતલબ એક ટ્રેક્ટર થાય એવું કીધેલું છે. હવે આપણે જે પ્રશ્ન પૂછ્યા છે શું કીધું આપણે જોઈએ, એના ઉપરથી ગણતરી કરીએ. આ ચિત્ર આલેખનું અવલોકન કરી નીચેના પ્રશ્નોના જવાબ, માત્ર આપણે શું કીધું, પ્રશ્નોના જવાબ આપવાના કીધા છે. તો પહેલો પ્રશ્ન કહીએ કે કયા ગામમાં સૌથી ઓછી સંખ્યામાં ટ્રેક્ટર છે? આમાં સૌથી ઓછી સંખ્યામાં ટ્રેક્ટર કયા છે? જુઓ, એક બે ત્રણ, તો ડી ગામમાં. ડી ગામમાં શું છે? સૌથી ઓછા ટ્રેક્ટર છે, તો લખશે કે ડી ગામમાં, ગામમાં શું જવાબ આવશે? ડી ગામ. કયા ગામમાં સૌથી વધારે સંખ્યામાં ટ્રેક્ટર છે? તો સૌથી વધારે કયા આ લાઈનમાં છે? આ લાઈનમાં કોણ છે? તો કે સી. સી ગામમાં સૌથી વધારે છે, સી ગામમાં. એના પછી કીધું કે બી ગામની સરખામણીમાં સી ગામમાં કેટલા વધારે ટ્રેક્ટર છે? આ કેટલા વધારે પૂછ્યા તો પેલા બી ગામ જુઓ પછી સી ગામ જુઓ. બી ગામમાં કેટલા ટ્રેક્ટર છે? એક બે ત્રણ ચાર અને પાંચ. તો અહીં લખી દે આપણે પહેલા તો પાંચ. અહીં લખી દે એક બે ત્રણ ચાર પાંચ સો, તો અહીં લખી દે પહેલા સો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, તો કે આઠ ટ્રેક્ટર છે. આ ગણીએ એક બે ત્રણ, તો કે ત્રણ છે, અને એક બે ત્રણ ચાર પાંચ છ, તો આમાં સો. હવે પૂછ્યું શું કે બી ગામની સરખામણીમાં સી ગામમાં કેટલા વધારે ટ્રેક્ટર છે? પેલા બી ગામ લો તો આ બી ગામ પાંચ, પછી સી ગામ લો આઠ, તો આઠ માંથી પાંચ જાય કેટલા વધે? ત્રણ. પેલા લક્ષ આપણે શું કરશું કે આઠ માઇનસ પાંચ બરાબર ત્રણ વધુ છે. કેટલા વધુ છે? ત્રણ વધુ છે. આ પાંચ ગામમાં કુલ કેટલા ટ્રેક્ટર છે?
કુલ ટ્રેક્ટર પૂછે તો બધાનો સરવાળો સો સો બાર, બાર ને આઠ વીસ, વીસ ને પાંચ પચીસ, પચીસ ત્રણ અઠ્યાવીસ છે. કેટલા છે કુલ ટ્રેક્ટર? અઠ્યાવીસ છે. પણ તો આપણે ફરીવાર ગણીએ તો ગણો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ, તો કે અઠ્યાવીસ ટ્રેક્ટર છે. કુલ ટ્રેક્ટર કેટલા છે? અઠ્યાવીસ ટ્રેક્ટર છે. કુલ ટ્રેક્ટર અઠ્યાવીસ છે. કુલ ટ્રેક્ટર કેટલા છે? અઠ્યાવીસ ટ્રેક્ટર. ચોથા નંબરનો પ્રશ્ન આપણો હે પૂરો થાય છે. એના પછી પ્રશ્ન નંબર આવેલ છે પાંચ. સહશિક્ષણ આપતી એક મિડલ સ્કૂલની દરેક ધોરણમાં છોકરીઓની સંખ્યા આપેલી આપેલ ચિત્ર આલેખમાં ચિત્રિત કરેલ છે, એટલે કે દોરેલી છે. આ એવું કીધું કે એક બાળક એક છોકરી દોરેલો હોય તો એનો મતલબ કે ચાર થાય. એક બરાબર કેટલા છે? ચાર છે. બરાબર. પેલા આપણે બધી છોકરીઓ ગણી દો. અહીંયા કેટલી છે? એક બે ત્રણ ચાર પાંચ છ. સો ચોક કેટલા થાય? તો હું ડાયરેક્ટ લખું તો શું કરું કે સો ગુણ્યા ચાર, તો સો ચોક ચોવીસ છોકરીઓ છે. કેટલી છે? ચોવીસ છે. સો ચોક કેટલી છે આપણી? ચોવીસ છોકરીઓ છે. આ લખવામાં આપણે થોડી મિસ્ટેક થઈ, અઠ્યાવીસ લખી દીધા. સો ચોક કેટલા થાય? ચોવીસ થાય. તો કે સો ચોક ચોવીસ છોકરીઓ આ છે. પછી અહીંયા કેટલી છે જુઓ, એક બે ત્રણ ચાર, ચાર તો પૂરેપૂરી છે, તો લખો ચાર. ચાર ગુણ્યા ચાર, ચોકું ચોકું સોળ તો ઈ છે ને અડધીનો મતલબ જો એક હોય તો ચાર થાય, તો અડધી હોય તો કેટલી થાય? બે, પ્લસ બીજી બે કરો એટલે કેટલી થાય? સો, સોળ ને બે અઢાર છોકરીઓ આવી આપણી. પછી જો આમાં ગણો એક બે ત્રણ ચાર ને પાંચ, તો અહીં તો ડાયરેક્ટ લખી શકાય, તો પાંચ ગુણ્યા એક બરાબર ચાર, તો પાંચ ચોક વીસ. પછી આમાં ગણા તો ત્રણ એ છે, ત્રણ ચોક બાર, બાર ને તેર ને ચૌદ, તો કાંઈ આપણે લખે ચૌદ. અહીંયા લે ચાર ને ચાર આઠ, આઠ નવ દસ, તો કાંઈ લખી દઈએ આપણે દસ. ખબર પડે હવે આપણે. તો કાંઈ આલા લે ચાર, ચોખ્ખું ચોખ્ખું સોળ, તો કાંઈ સોળ આલા હશે. અહીં ચાર તારી બાર, તો કાંઈ બાર આલા હશે, અને ચાર ને બે સો, તો કાંઈ સો આલા હશે. હવે આપણે જે પ્રશ્ન પૂછ્યો છે એનો આપણે જવાબ આપશું. કયા ધોરણમાં સૌથી ઓછી સંખ્યામાં છોકરીઓ છે? આ ધોરણ આવે સૌથી ઓછી સંખ્યામાં છોકરીઓ કઈ છે? ધોરણ આઠમાં. કયા ધોરણમાં છે? ધોરણ આઠમાં છે સૌથી ઓછી છોકરીઓ. બીજો પ્રશ્ન, શું ધોરણ સો માં ધોરણ પાંચ કરતા છોકરીઓની સંખ્યા ઓછી છે? પેલા પ્રશ્ન કર્યો આપણે, ધોરણ સો કરતા ધોરણ પાંચમાં સંખ્યા ઓછી છે. પેલા ધોરણ સો ની જોવો, પણ ધોરણ પાંચ ની. ધોરણ સો માં કેટલી છે? સોળ. ધોરણ પાંચમાં કેટલી છે? દસ. તો કે આ ધોરણ સો કરતા ધોરણ પાંચમાં ઓછી છે? તો કે આ સાચી વાત, તો કે હા ઓછી જ છે. શું છે? હા, શું છે? ઓછી છે. પછી કીધેલું છે કે ધોરણ સાતમાં છોકરીઓની સંખ્યા કેટલી? ધોરણ સાત કયો? એક બરાબર બે, તો આપણે ગણી લઈએ. સોમવારના ભલે ચાર પાંચ છ, તો કેટલા થાય? બાર થાય. આ કેટલા છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આઠ.